રાત્રી સભા ગ્રામ સભા યોજાઈ હતી જેમાં મુખ્યમંત્રીએ ખેડૂતો ગામના આગેવાનો મહિલાઓ અને યુવાનો સાથે લોક સંવાદ કરી તેમના પ્રશ્નો સમસ્યાઓ સાંભળી તેના નિરાકરણ માટેની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી બનાસકાંઠા જિલ્લાની બે દિવસની મુલાકાતે આવેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડ ગામડા કેન્દ્ર શાળા ખાતે લોકો સાથે સીધો સંવાદ સાધ્યો હતો પ્રધાનમંત્રી આવાસ યોજના આયુષ્યમાન ભારત યોજના શૈક્ષણિક સહાય કૃષિ સહાય જેવી વિવિધ સરકારી યોજનાથી લાભાન્વિત થયેલા લાભાર્થીઓએ મુખ્યમંત્રી સમક્ષ પોતાના અનુભવો રજૂ કર્યા હતા તો મુખ્યમંત્રીએ ગ્રામજનોની જમીન રીસર્વે પાણી રોડ રસ્તા કેનાલો શિક્ષણ ગામમાં સ્મશાન ભૂમિ માટે જમીન ફાળવણી જેવી અનેક રજૂઆતો સાંભળીને તેના નિરાકરણ માટેનો હકારાત્મક પ્રતિસાદ આપ્યો હતો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દીકરીઓને ખૂબ ભણાવજો તેમ કહીને ગામના લોકોને નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી યોજના વિશે માહિતી આપી ગ્રામજનોને આ બંને યોજનાનો લાભ લેવા અનુરોધ કર્યો હતો તેમણે પર્યાવરણની સુરક્ષા અને વીજળીની બચત માટે આખા ગામને સોલાર સજ્જ બનાવવા અપીલ કરી હતી મુખ્યમંત્રીએ આ તબક્કે ગ્રામજનોને નવી ટ્યુબવેલની ભેટ આપી હતી ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધુરી ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારે બનાસકાંઠા જિલ્લાને ખૂબ આપ્યો છે જિલ્લાની પાણીની સમસ્યા માટે અને ખાસ કરીને થરાદ તાલુકામાં પાણીદાર આયોજન માટે રાજ્ય સરકાર અને મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો રાત્રિ સભા લોકસંવાદ કાર્યક્રમમાં પૂર્વ સાંસદ પરવતભાઈ પટેલ જિલ્લા સંગઠન પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા જિલ્લા કલેક્ટર કુમાર બરનવાલ જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા નાયબ વન સંરક્ષક શ્રી અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા